સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ, સલાલ અને હિંમતનગર વિસ્તારના ખેડૂતો પરંપરાગત ડાંગરની સાથે હવે બાસમતી ચોખાનું પણ વાવેતર કરી રહ્યા છે. બાસમતી ચોખાની વિદેશમાં પણ માંગ અને સારા ભાવ મળતા હોવાથી ખેડૂતો આ તરફ વળ્યા છે. સ્થાનિક બજારને બદલે રાજસ્થાનના બુંદી અને કોટામાં તેનું વેચાણ થાય છે, જેનાથી ખેડૂતોની આવકમાં વધારો થવાની અપેક્ષા છે.
વિપુલભાઈએ બાસમતી ડોગરનું વાવેતર કર્યું છે. તેનું ઉત્પાદન એ સારું મળે છે, તેના ભાવે સારા મળે છે, પણ ગુજરાતમાં કોઈ જગ્યાએ એનું ખરીદ કેન્દ્ર નથી. એક સરકારનું ભલામણ છે કે એનું ખરીદ કેન્દ્ર ચાલુ કરે, કારણ કે આ બાસમતી ડાંગર વેચવા માટે કોટા અથવા બુંદી જવું પડે છે. એના લીધે ખેડૂતોને સમય હોય છે, એટલે અમારે વરસાદી વાતાવરણ ઘેર સંગ્રહ કરવાનો ટાઈમ નહીં હતો, એના લીધે લોકો વાવતા નથી.
શું નામ?
અશોકભાઈ પટેલ.
ગુજરાતમાં.
શું કહેશો વિપુલભાઈ, આ રંગની ખેતી કરી રહ્યા છો, કેટલું વાવેતર થઈ રહ્યું છે, ક્યાં વેચવા જવું પડતું છે, કઈ રીતનું માલ એક્સપોર્ટ થતો હોય છે?
આખા ગુજરાતમાં local વેરાયટીનું વાવેતર થતું હોય છે ડાંગરનું. મોટાભાગે એમાં ગુજરી છે, ગુજરાત 17, ગુજરાત 13 એવા પ્રકારનું વાવેતર થાય છે, જેનું ઉત્પાદન મળે છે, પરંતુ બજારમાં એનો ભાવ થોડો ઘણો ઓછો મળતો હોય છે. એના અનુસંધાને અમે છેલ્લા દસેક વર્ષથી આખા ગુજરાતમાં સૌપ્રથમ સાબરકાંઠા જિલ્લામાં બાસમતી ડાંગરનું વાવેતર ચાલુ કરેલ છે, જેનું ઉત્પાદન લગભગ ગુજરીની સમકક્ષ ગણાય છે, પરંતુ ભાવ ગુજરી કરતાં થોડો વધારે મળે છે, જેના કારણે ખેડૂતને થોડો મહદઅંશે ફાયદો થતો હોય છે. આ જે બાસમતી ડાંગરમાં પણ ઘણી બધી વેરાયટી આવે છે, 11 21, 17 18, 18 85, અને આના જે ચોખા નીકળતા હોય છે, બધા મોટાભાગના ચોખા એક્સપોર્ટ થતા હોય છે, જે મોટાભાગે સાઉદી અરેબિયન કન્ટ્રી, યુરોપિયન કન્ટ્રીમાં થતા હોય છે.
આ વેચવા માટે આપણે ક્યાં જવું પડતું હોય છે ખાસ?
આનું વેચાણ અર્થે ગુજરાતમાં કોઈ માર્કેટ અવેલેબલ અત્યારે નથી, પરંતુ વેચાણ અર્થે રાજસ્થાન અથવા પંજાબ, હરિયાણા લાઈન પર જવું પડતું હોય છે, જેમાં આપણને નજીક કોટા અને બુંદીનો મંડી પડે છે, તો અમે કોટા અથવા બુંદી આનો વેચાણ અર્થે જઈ રહ્યા છીએ.